અલકાપુરી વિસ્તારના અરુણોદય સર્કલ પાસે વૈભવી બિલ્ડિંગ આવેલું છે. ગ્રાઉન્ડ ફ્લોર અને તેની ઉપર પાંચ માળ ધરાવતી આ બિલ્ડિંગમાં ટોપ ફ્લોરમાં વૈભવ રિયાલિટી નામની બિલ્ડરની ઓફિસ છે, જેમાં ચોથા માળે ઓફિસ અને પાંચમા માળે તેની સાથે જોડાયેલ વેટિંગ લોજ જેવો વેટિંગ એરિયા હતો. મોટા ભાગે તેનો ખાસ કોઈ ઉપયોગ થતો ન હતો. જાણવા મળ્યા મુજબ બપોરના અરસામાં એકાએક પાંચમા માળે આવેલ વેટિંગ લોજમાં આગ લાગી હતી, જેનો ધુમાડો ફેલાયો હતો, જે ધુમાડો ચોથા માળ સુધી આવતા ઓફિસમાં આગ લાગી હોવાનું સ્ટાફને માલુમ પડ્યું હતું. આગ લાગી ત્યારે ઓફિસમાં ત્રણ જ લોકો હતા, જેથી સ્નેહલ શાહ તુરંત જ મેન સ્વિચ બંધ કરવા માટે દોડી ગયા હતા. બીજી તરફ ઓફિસના કર્મચારી જિગીશાબેન વ્યાસે ફાયર બ્રિગેડને જાણ કરી હતી. આગની ઘટનાની જાણ થતાની સાથે જ વાડી ફાયર સ્ટેશન ખાતેથી ફાયર એન્જિન આગ ઓલવવા માટે આવી પહોંચ્યા હતા અને ત્યાં કાચ તોડીને ધુમાડો બહાર કાઢવા વેન્ટિલેશન કર્યું હતું. ફાયર જવાનો એ પાણીનો મારો ચલાવી હતો અને આગ ઉપર કાબુ મેળવ્યો હતો. સોફા, ફર્નિચર, એસી, પીઓપી, ખુરશીઓ, કોન્ફરન્સ ટેબલ, બારીઓ, દરવાજા સહિતનું કાચ રચેલું ટેબલ આવી ગયું હતું. આ આગ ફેલાતી જતી હતી, જેથી દાંડિયા બજાર અને મકરપુરા ફાયર સ્ટેશનની પણ મદદ લેવામાં આવી હતી. એક સાથે છ લાઈવ બંબાની મદદથી પાણીનો મારો ચલાવ્યો હતો અને એકાએક આગ બુઝવવાના પ્રયાસો શરૂ કર્યા હતા. એક કલાક બાદ આગ ઉપર કાબુ મેળવવામાં આવ્યો હતો. શોર્ટ સર્કિટથી આગ લાગી હોવાનું પ્રાથમિક સૂત્રો દ્વારા જાણવા મળી રહ્યું છે. આગમાં ફર્નિચર જ નહીં પરંતુ ફાઇલોના કાગળ પણ સળગી ગયા હોવાનું જાણવા મળી રહ્યું હતું. ઘટનાને લઈને અલકાપુરી જીબીનો સ્ટાફ પણ ઘટના સ્થળ ઉપર આવી પહોંચ્યો હતો અને બિલ્ડિંગનું વીજ કનેક્શન કાપી નાખ્યું હતું. વૈભવ રિયાલિટીની ઓફિસમાં આગ લાગી હતી, જ્યાં ફાયર સેફટીના સાધનો તેમની ઓફિસ પૂરતા હોવાનું જાણવા મળ્યું હતું, પરંતુ બિલ્ડિંગનું ફાયર એનઓસી લેવાયું ન હોવાનું સૂત્રોમાંથી જાણવા મળી રહ્યું હતું. ગ્રાઉન્ડ ફ્લોર પર ડેન્ટલ ક્લિનિક અને તેમાં પણ ચોથા માળ સુધી ઓફિસો છે, ત્યારે ત્રીજા માળ સુધી બિલ્ડરની ઓફિસ છે અને ફાયર સેફટીને લગતા સાધનો પણ ન હતા. આગ ઉપર હાલ તો કાબુ મેળવવામાં આવ્યો છે, જેથી લોકોએ હાશકારો અનુભવ્યો હતો.